ગુજરાતમાં એક સાથે બે બે આગાહી. આગામી અગિયારથી તેર તારીખ વચ્ચે આંધી તોફાન સાથે અમુક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરતો હવામાન વિભાગ. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. રાજ્યમાં સૌથી વધુ ગરમી અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં પડી રહી છે. તો રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન બેતાલીસથી તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. સુરેન્દ્રનગરમાં તેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તો અમદાવાદમાં તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ગુજરાતના વાતાવરણમાં જોરદાર મોટો પલટો આવવાનો છે. ભર ઉનાળે વાદળો બંધાશે અને વરસાદ આવશે. ગુજરાતમાં આંધી અને તુફાન સાથે વરસાદ આવશે તેવી અંબાલાલ પટેલની આગાહી છે. અગિયાર તારીખથી રાજ્યના કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડવાની આગાહી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દસથી ચૌદ મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વટોળ સાથે વરસાદ વરસી શકે છે. દસથી ચૌદ મે વચ્ચે હવામાન પલટા બાદ ફરી વીસ મે બાદ ગરમીમાં વધારો થશે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સુધી જવાની આગાહી કરાઈ છે. આમ રાજ્યમાં આવનારા વીસ દિવસમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. જોકે સાત જૂનથી સાગરમાં પવનનો બદલાવ તો ફરી વરસાદ આવશે. આઠથી ચૌદ જૂનમાં આંધી વટોળ સાથે વરસાદની શક્યતા છે. સત્તર જૂન બાદ ભારે આંધી વટોળ સાથે વરસાદ રહેશે. જેઠ વડમાં શ્રવણ પંચકમાં વરસાદ થાય તો સારો વરસાદ થવાની શક્યતા છે. આ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે.